શિયાળાની ઋતુ શરૂ થતાં જ બજારમાં વિવિધ પ્રકારના ફળોની ભરપૂર આવક જોવા મળી રહી છે. હાલમાં સફરજન, મોસંબી, સંતરા, દાડમ, પેરુ સહિત અનેક દેશી ફળો માર્કેટમાં સરળતાથી ઉપલબ્ધ છે. જોકે મોંઘવારીના કારણે ફળોની ખરીદીમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી કચ્છ જિલ્લામાં ઇમ્પોર્ટેડ ફ્રૂટનું ચલણ પણ વધ્યું છે. સ્ટ્રોબેરી, ચેરી સહિતના વિદેશી ફળો હવે સ્થાનિક માર્કેટમાં પણ ઉપલબ્ધ બન્યા છે અને ગ્રાહકોનું ધ્યાન ખેંચી રહ્યા છે. તેમ છતાં ભાવોના કારણે આવા ફળોની ખરીદી મર્યાદિત પ્રમાણમાં જ થઈ રહી છે. વેપારીઓનું કહેવું છે કે શિયાળામાં સામાન્ય રીતે ફળોની માંગ વધતી હોય છે, પરંતુ આ વર્ષે મોંઘવારીના કારણે ઘરાકી ઓછી જોવા મળી રહી છે. ફળોની વેરાયટી ભરપૂર હોવા છતાં વેચાણમાં ગતિ ના આવવાથી વેપારીઓ ચિંતિત બન્યા છે. એકંદરે શિયાળામાં ફળોની વિવિધતા ઉપલબ્ધ છે, પરંતુ વધતા ભાવ અને આર્થિક દબાણને કારણે ગ્રાહકો જરૂરિયાત મુજબ ખરીદી કરી રહ્યા હોવાનું દ્રશ્ય બજારમાં જોવા મળી રહ્યું છે.
ફ્રૂટમાં તો અત્યારે શિયાળાના હિસાબે બહુ જ વેરાયટીઓ છે, પણ બજારમાં થોડીક મંદી છે. અત્યારે એપલ છે, મોસંબી છે, સંતરા છે, દાડમ છે, પેર છે અને બીજા ઘણા ફ્રૂટ્સ છે તેમ, અને આપણા ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સ પણ ઘણા છે. ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સમાં અત્યારે ચેરીમાં એક ઘટાડો થયો છે, બ્લુબેરીમાં ઘટાડો થયો છે. બાકી બીજા ફ્રૂટ્સ તો બધા આવે છે, જેમ કે સ્ટ્રોબેરી છે, પછી આપણી ચેરી છે. ચેરી સોળસો રૂપિયા કિલો છે. પહેલાં હતી બત્રીસો, પછી ચોવીસો થઈ, પછી બે હજાર થઈ, અત્યારે સોળસો. હોંગકોંગ પેર છે, કોરિયન પેર છે, પછી સાઉથ આફ્રિકાના પેર છે, પછી આ ન્યૂઝીલેન્ડના એપલ છે, યુએસએના એપલ છે અને અત્યારે સ્પેનના આપણા ઓલા સેરોન આવ્યા છે. સેરોન આપણા ઇન્ડિયન પૂરા થાય છે, એટલે ઇન્ડિયન સેરોન અત્યારે સાડા ત્રણસોથી ચારસો રૂપિયા કિલો છે, એ ઇમ્પોર્ટેડ છે આઠસો રૂપિયા કિલો છે. સ્ટ્રોબેરી અત્યારે પચાસથી કરી અને એકસો વીસ સુધીની છે, બસો ગ્રામની પેકિંગ છે, અને સાડા ત્રણસોથી કરીને પાંચસો સુધીની આપણી અડધા કિલાની પેકિંગ છે. એ બે મામડેસરની દેશી હવે ચાલુ થશે.